આખા રાજકોટમાં તમને ક્યાંય પણ કપડાનો આવો સમર સેલ જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે લુગડા બજાર સેલ. અહીંયા તમને માત્ર 100 રૂપિયાથી લેડીઝ વેર, ચિલ્ડ્રન વેર અને જેન્ટ્સ વેરમાં સમર સ્પેશિયલમાં ઘણી બધી વેરાયટી એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે. જેમાં લેડીઝ વેરમાં કોટન કુર્તી મળી જશે, આલિયા કુર્તી મળી જશે, શોર્ટ કુર્તી મળી જશે, ક્રોપ ટોપ મળી જશે, ફેન્સી ટોપ મળી જશે, બોમ્બે ફેન્સી મળી જશે, જોગર્સ પેન્ટ મળી જશે, ખાદી જોગર્સ પેન્ટ મળી જશે, હેરમ મળી જશે, કોટન લેગીઝ મળી જશે, ફેન્સી લેગીઝ મળી જશે, ફેન્સી જીન્સ અને અંડર ગાર્મેન્ટમાં ઘણી બધી વેરાયટી મળી જશે. અને ચિલ્ડ્રન વેરમાં બોયઝ માટે ફેન્સી કોટન ટી શર્ટ મળી જશે, કોટન ચડ્ડા મળી જશે, લેંઘા મળી જશે અને ગર્લ્સ માટે ફેન્સી કેપરી મળી જશે, લેંઘી મળી જશે અને ફેન્સી જીન્સ પણ મળી જશે. અને જેન્ટ્સ વેરમાં કોટન નાઇટ પેન્ટ, ચડ્ડા, લેંઘા, કેપરી, કોટન શર્ટ અને જીન્સમાં તો અસંખ્ય વેરાયટી મળી જશે. તો તમે પણ આજે જ પહોંચી જાઓ ફૂલ ફેમિલી સાથે લુગડા બજાર સેલમાં. લોકેશન અત્યારે જ નોટ કરી લો: મવડી મેઈન રોડ, ઇન્દ્રપ્રસ્થ હોલ, સાગર શૂઝની બાજુમાં, રાજકોટ. તો પહોંચી જ જજો.